નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છે ફરીથી હાઈવે રોડ ઉપર. અમારે જે તળાજાનોથી મેન જે હાઈવે નવો બન્યો છે, ફોર લાઈન આપણે કહેવાય, બે બાજુથી જઈ શકે એવો. તો અહીં પેલા વૃક્ષો કપાઈ ગયેલા હતા, તો સરકારે 2 વર્ષથી અહીં જુઓ, આ તો હજી મોટા થતા વાર લાગશે, અને 2 વર્ષ જેવો સમય થયો છે. હું રોજની માટે કહું છું, વૃક્ષ વાવવા જરૂરી. શા માટે કહું છું કે આ વસ્તુ હોય, આ વર્ષ ઉપરથી ત્યારે આવડી મોટી થઈ, તો ઉનાળામાં આવતા આ વર્ષે આપણે ગણી હાલો, અત્યારે 2024 આવશે, 2025 આવશે, તો ગરમી તમને એમ લાગે છે કે ગરમી આપણે પડશે ત્યારે વાવશું તો હું ફાયદો થાય ન થાય. એટલા માટે હું રોજ સમજવા માંગુ છું, આવું અલગ અલગ જગ્યાએ આવું છું, આવું બધું કરું છું, તોય તમને મજા નથી આવતી. હજી આગળ આપણે મેઇન ટોપિક બતાવવાનો છે. તમને પશુઓની વાત કરી હતી 2 દિવસ પહેલા વિડીયોમાં કે પશુના ગળામાં બધા જે અહીંયા અત્યારે રખડા બે ત્રણ છે, બધાના ગળામાં પટ્ટા હતા. રાતે આપણે મતલબમાં બેઠા હોય તો બતાય, તો બધા કાઢી નાખ્યા. એટલે આવું ન કરો એટલા માટે હું તમને કહેવા માંગુ છું. આગળ હજી આપણે બતાવવાનું છે. બીજું વાર કહી દઉં છું, વાર છે મંગળવાર. મંગળવાર એટલે હનુમાન દાદાનો વાર. તારીખ છે 8 તારીખ, 10મો મહિનો 2024. તો આગળ આપણે વૃક્ષ વાવવા પડશે, એની વગર હાલવાનું નથી. અને હવામાન વિભાગે આગાહી કરી હતી. જો આપણે કોઈ આગાહી નથી કરતા, પણ મને થોડુંક જોતા આવડે છે, પણ આપણે કોઈ એવું બધું બહાર નથી પાડતા. એટલે રોજ જે માટે હવામાનની આગાહી કરશે. અને હું ખાસ નમ્ર વિનંતી કરું છું, ખેડૂતોને બધાને ખોટી રીતે બીવરાવાનું બંધ કરો. એટલા માટે કહું છું, તમે આગાહી કરી હતી 5 તારીખથી 7 તારીખની વચ્ચે વરસાદ થાય, એક પણ અમારે અહીંયા વરસાદ નથી આવ્યો. મને ખબર છે હજી 2 દિવસની એની આગાહી, વરસાદ નહીં આવે. વરસાદ નથી આવવાનો તો ખોટા ખેડૂતને બીવરાવાનું બંધ કરો, એટલું હું કહેવા માંગુ છું. વધારે મારે કાંઈ કહેવું નથી. વરસાદ ન આવે, તમારે રોજનો વિડીયો બનાવવાનો હોય તો એ ખોટી આગાહી ને ખોટી અફવા ન ફેલાવો. અને આવતો હોય તોય એટલી બધી ખોટી આગાહી ન ફેલાવાય. ન આવતો હોય તોય તમે કહી દો કે આ તારીખે વરસાદ આવશે. મને ખબર છે કઈ તારીખે વરસાદ આવવાનો છે અને કઈ તારીખે નથી આવવાનો, પણ એવું આપણે ખોટા ખેડૂત બીવરાતા નથી, એવું આપણે કરવું નથી. આવનારા સમય માટે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે, એ ખાસ ધ્યાન રાખજો. અને આજે છે છઠ્ઠું નોરતું, એની પણ બધાને હાર્દિક શુભકામના. હવે આગળ જો અમે પશુ છે, આ રખડ તમે જોવો છો, સરે છે. અમે પણ બેઠું, બધાના ગળામાં આગળ પેલા ઓલા ગોળ પટ્ટા હતા, પણ અત્યારે નથી રહ્યા. તો એ જેને લોકોએ કાઢ્યા હોય એને હું ના પાડું છું. જે અહીંનું ગ્રુપ છે એ હકારે છે, એ આપણી માટે સેફટી માટે. અહીં રાતે વાહન હાલતા હોય, પશુ રોજ અહીંયા જ બેઠા હોય, એ બીજે તો નથી જવાના. કેમ કે આપણે તેને રખડતા કર્યા છે. કેમ કે આપણે ભેંસુને હાસવી છે, ગાઉને હાસવતા આપણે બળ પડે છે. આ પણ કહી દઉં છું, કેમ કે 2-3 દિવસ પહેલા આ લગતી કોમેન્ટ આવી હતી કે રખડતા પશુ બહુ કરી નાખ્યા છે. આ ઘણી 15 દિવસ ઉપર થઈ ગયું હતું. તો આપણે જે વસ્તુને હાસવવું જોઈએ, જેમાં 33 કરોડ દેવતા દેવી હોય છે આપણે ગાયની અંદર, એને આપણે રખડતા કરી છીએ, તો એવું આપણે નથી કરવાનું. આપણે ગાય આવનારા સમય માટે ફાયદોકારક થાય છે. અમુક આપણે મહારાષ્ટ્રની હમણાં ઉદાહરણ લઈને ગાયને માટે મોટું સ્થાન આપવામાં આવ્યું છે. તો આપણે તો ગુજરાત સારો દેશ છે. આપણે અત્યારે જોઈએ તો ઘણી જગ્યાએ અત્યારે રખડતા પશુ છે એને બંધ કરવા જોઈએ, આ મારું કેવું છે. અને આ ગળુને જે રખડતા પશુના ગળામાં પટ્ટા બાંધે, કોઈ નવા સરથી બાંધે તો કોઈ કાઢે નહીં, એની મારી ખાસ નમ્ર વિનંતી છે. સાંજે એક્સિડન્ટ ઓછા થાય, કેમ કે અહીંયા રખડતો અહીંયા રોડ છે, આની ઉપર બેઠું હોય પશુ તો આપણને બતાવે રાતે, એટલા માટે હું કહું છું. પછી કાલે 2-3 દિવસે આપણે સારો એક દવાનો વીડિયો દઈશું, તમે જોવાનું બંધ કરી દીધું છે. સારી વસ્તુ બતાવું છું. આજે પણ હું આજથી માહિતી આપી, તમને જોવું નહીં ગમે. સારી માહિતીમાં ઓછો રસ હોય છે, કોઈ વધારે કહેતો નથી. મળશું આપણે આગળ શાકભાજીના વીડિયો સાથે. આ રીંગણાના 27 રૂપિયા, મોરપીસ રીંગણા. મોરપીસ રીંગણા. આનો ભાવ? આ છે જાડા ઓળા પ્લસ 20 રૂપિયાના કિલો. આ રીંગણાના 32 રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. ઓળાના રીંગણાના 20 રૂપિયા. 22 ને.
એ ઓલી ગાંહડી એને તતે વહી ગઈ. ઓલા આમાં બોલ ને ભાવ હે નો આવે. 20-20 રૂપિયા લેવા રીંગણા હે નો આવે. 25 રૂપિયા લેવાના છે. કોને લેવાના છે બોલવા માંડજો. 25 રૂપિયા એમ ન 25 માગણી મારી છે. 25માં તો હું બેઠો મારે નો હાલે. 26 રૂપિયા કરો આગળ હાલવાનું. નો હાલે ભાઈ. એમ સચિન નું મોટું મોટું મોટું.
આ રીંગણાના 25 રૂપિયા.
20 રૂપિયા, 21, 21, 22, 23, 24.
આ રીંગણાના 25 રૂપિયા.
24 રૂપિયા. અરે આ રીંગણા 24 રૂપિયા દોડાના.
સફેદ ગોટા.
લેવાના છે 24 રૂપિયા. બે કોઈ ઈચ્છા 24 રૂપિયા. કોટાભાઈ નો હાલે, લખાય લખાય.
22 લખજો.
આ છે સફેદ ગોટા 24 રૂપિયાના કિલો, 24 રૂપિયા.
25 રૂપિયા.
હે? અરે ના લેવાનું છે 2 રૂપિયા. બે હરાજી હાલે 21 કરવાના. 21, 22, 22 રૂપિયા, 23, 23, 23 રૂપિયામાં કોણ છે લેવાળો? કેટલી છે? ત્રણ છે. 23 રૂપિયા, 23 રૂપિયા. એ બેન બેન નો બધું ધીરે. હાલો, અહીં બોલવા માંડો. 23 રૂપિયા. તો આ જે હું ક્યાં વેપાર ફટફટ બોલવું છે. 23 રૂપિયા. હાલો ભાઈ, છે કોઈ? તાર લેવાના છે?
એ આવવાના જ હતા.
તારા નથી.
પાછળ માર્યો ને એક આપી, પણ બે નહીં આપો, બે અમારી.
એ બેન બેન થાય અહીંયા સંબંધ બેન નો ન હોય, એ બધું ત્યાં રાખો. હાલો, દિવાળી આવી હો. 24 રૂપિયા બોનસ આપવાની. 24 રૂપિયા. બેન સારું છે, ભૂલમાં રહો તમે. સારું છે, ભૈયા જાય પસ્તાવો પછી. બેનને ખબર છે, એક જ લેવાની છે, બીજું એનું પાંચ એનું છે. એક માં નો થાય ને બે લેવાનું છે. જાઓ તો 24 રૂપિયા. હાલો, છે ઈચ્છા શૈલેષભાઈ?
આપડી અમારા તો છે હવે હું.
24 રૂપિયા. હા, તો આપો શૈલેષભાઈ ને.
એ ભાઈ, વિજુબેન ને એક આપો અને બે મારી.
કોનું નામ લખો? નામ હરખું લાગે શૈલેષ કાળું છે, લખો.
આ રીંગણાના 24 રૂપિયા, 24 રૂપિયાના કિલો આ રીંગણા.
24 રૂપિયા. હાલો ભાઈ, આનું બોલો, આ કેટલા છે?
15.
હા, લેવા મળો તમે. 26 રૂપિયા સ્પેશિયલ હો, 26 રૂપિયા. નકર લઈ ગયા. હાલો, 26. ખોલો. હા હા, ખોલીને બતાવો. સારી વસ્તુના પૈસા થાય. હે, 28 રૂપિયા, 28, 28.
આ રીંગણાના 28 રૂપિયા, 28 રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. કારેલાના 40 રૂપિયા. આ રીંગણાના 28, 28.
અરે ઓલા આપેલા છે. કાં છોકરા? અરે હું આમ
આ રીંગણાના 25 રૂપિયા. આ રીંગણાના 25 રૂપિયા.
નો ભાવ હાલો ભાઈ.
આ રીંગણાના 26 રૂપિયા. હે, આ રીંગણાના 26 રૂપિયા.
બોલે ભાઈ, 28 રૂપિયા બેઠા લખી નાખું, બોલો. 28 રૂપિયા લખી નાખવું છે. 26, 27. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. 27 લખ, 26 વાળા થઈ ગયા. આ 26 કર્યા, હું 25. આ ભાઈ કર્યા. હાલો, 27 સેક્રેટરી. હાલો, થઈ ગયો, રૂપિયા થઈ ગયો. નાખો, હાલો, નાખો તમે.
આ રીંગણાના 27 રૂપિયા.
કેટલા છે ભાઈ?
27. મોરપીસ રીંગણા.
મૂકી દો, આ કાંટો ફેરવી.
સફેદ ગોટા.
હરાજી કરવી કે? હે, 28 રૂપિયા લખવા છે.
આ સફેદ ગોટા 25 રૂપિયાના કિલો. આ રીંગણાના 26 રૂપિયા, 26 રૂપિયાના કિલો. આ રીંગણાના 26 રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
હાલો, 28 રૂપિયા. હાલો, 29, 30, 31, ત્રણ ચાર જોઈએ. 31 રૂપિયા છે વિજુબેન.
32 કરી દે.
32 રૂપિયા.
આશ્રમ ખાય છે ને તું ખાશો.
એમ. હાલો, 32 રૂપિયા. હા, લઈ ગયા. બહુ ઓછા છે, ભાડા વાળા છે. વિજુબેન, તમારે એક જોઈએ તો એક રવિબેન દઈ ગયો. 33 કરું, બોલો. તમે કહેતા એક રવિબેન આપો, એક તમે લ્યો. જોઈ છે એમ? હાલો, તે કોઈ લોકો, હાલો.
આ રીંગણાના 33 રૂપિયા, 33 રૂપિયાના કિલો આ રીંગણા. જેવી રીંગણા ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
27 રૂપિયા.
હાલો.
આ રીંગણાના 26 રૂપિયા, 26 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. આ રીંગણાના 26 રૂપિયા, 26 રૂપિયાના કિલો.
25 વાળા છે.
આ રીંગણા 25. આ છે સફેદ ગોટા ઓળો. આ છે ઓળાના રીંગણા સફેદ. શું ભાવ પડ્યો? આ રીંગણાના 23 રૂપિયા.
હાલો 26, 27, 29, 30, 31, 31. હાલો બોલ, આ તું આમાં 32, 32 થાય નથી બોલ. હાલો 33, 34. હાલો ભાઈ બોલો.
બધી ચોકી નાખો. હાલો.
હાલો 34 રૂપિયા, 35. ચોકી નાખો 35 રૂપિયા રાઉન્ડ.
આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો, 35 રૂપિયાના કિલો, 35 રૂપિયા.
આ બધા ઉતાવળા બહુ થઈ ગયા, આપો.
આ રીંગણાના 35,
હાલો 88 500 જવા દો.
35 રૂપિયાના કિલો. આ રીંગણાના 24 રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 24 રૂપિયા.
26 રૂપિયા બોલે. એક એક રૂપિયો નાખી એક તો
એક નહીં મળે ભાઈ.
તો 26 ને હવે 2 રૂપિયા, હવે 26 રૂપિયા લખી નાખતો, બે એક લઈ જાઓ, 26 રૂપિયા લખી નાખો.
25 રૂપિયા લખ્યા.
આ રીંગણાના 26 રૂપિયા.
હા, લઈ લે કાલે. મારે એક જ લેવી.
ટમેટા બજાર ભાવ 70 રૂપિયાના કિલો આવડા. જેવી ટમેટાની ક્વોલિટી એવા ભાવ.
બટેટા બજાર ભાવ.
37 રૂપિયા, 36, 37.
સુપર માલ છે, લોકર લોકર છે.
લોકર લોકર બેટા.
શું ભાવ છે?
36 રૂપિયા, 37.
36 રૂપિયાના કિલો, હોલસેલ ભાવ.
આ 37.
આ 36 ને આ 37.
37.
જેવી બટેટાની ક્વોલિટી એવા ભાવ.
આના 40.
લીંબુ. લીંબુના ભાવ છે 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા. જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. કોના લેવો?
રૂપિયા પાંડરિયાના 50.
આ પાંડરિયાના ભંડારિયા. આ લસણના 230 રૂપિયા, 230. જેવું લસણ એવા ભાવ. તુરિયા 45 રૂપિયાના કિલો તુરિયા. મેથી આવેલી છે માર્કેટમાં 10 રૂપિયાની જોડી. મેથી બજાર ભાવ 10 રૂપિયા. 35. લીલી ડુંગળીના 35 રૂપિયા. જેવી ડુંગળીની ક્વોલિટી એવા ભાવ. લીલી ડુંગળી. કોથમરી બજાર ભાવ. જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ. 120 રૂપિયા ભાવ છે આજના કોથમરી. ભોલર મરચા 60 રૂપિયાના કિલો, 60 રૂપિયા ભોલર મરચા. ગલકા.
ઓ, એ લઈ ગયું.
35 રૂપિયા.
ઉતારવા.
35 રૂપિયાના કિલો ગલકાનો ભાવ.
દરબાર ત્રી લખજો ગલકી. કેટલા છે ભાઈ સોના?
આ ગલકાના 35 રૂપિયા. લીલો ભીંડો.
15થી 20 રૂપિયા ભીંડાનો ભાવ, 15થી 20. લીંબુ બજાર ભાવ, જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. આજના સારા લીંબુનો ભાવ 40 રૂપિયા, 40 રૂપિયાનો કિલો. જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ.
મેથી 10ની જોડે, 8ની જોડે, એમ બેકમાં 8 છૂટી 10.
મેથી 8થી 10 રૂપિયા, એક જોડીના 8થી 10 રૂપિયા મેથી. જેવી મેથીની ક્વોલિટી એવા ભાવ.
કેમાંથી લેવા? આમાં લો કોલામાં લે.
સૂકી ડુંગળીના 45 રૂપિયા, 45 રૂપિયાની કિલો સૂકી ડુંગળી.
30 રૂપિયા, 32. એ તો લેવા હોય 33, લેવા હોય બોલે. હાલે લે લે, 33 રૂપિયા સિંગા બે બે ના 33.
હા, બે
હા, 33. હા, એ તો હોના જેવી 33 જાય ભાઈ.
મારા છે બે.
હાલ ભાઈ, 33 માં જાય. જાવ દો. હાલો ભાઈ, જાય.
મારા તો છે હવે.
8 રાખવા જાવ દો, જાવ દો. હાલો આપો.
આ સિંગના 33 રૂપિયા.
હાલો મારી. હા,
હાલો, આ ઈવડી આની હારે બેન બેન ખુલ્લામાં નાખી દો. કિશોરભાઈ નાખી દે, વાંધો નહીં, નાખી દો. હું કહું 34 દીધી મેં એક, હું તને આપી દઉં આને હારવા. એમાં ભૂલ જ નથી. હું કહું ને, એમાં ધોયેલી મેં બધી 35 વેચી તો આમે પણ સચિન ભાવનગર લઈ ગયો.
બે રાખો ની ભા, બે રાખો.
35 35. જીવનભાઈ જોવે તમારે એ ભાવે. કિશન ભૈયા ઘડી હાલ. હું ના ભૈયા, ભૈયામાં કઈ ભૂલ જ નહીં. તું તારે માલ હારો છે. કેટલા મૂકો મૂકો 25. અલે મુના લેવા માં સલવે બીજી. હા, એ તો એમ જ હોય ને. કિશોર ના 26, 28, 28, 29, 30, 31, 31 રૂપિયા, 31 રૂપિયા, 31 રૂપિયા, 31 રૂપિયા, 31.
હા, સરસ.
જાવ દો. ક્યાં ગયા તારા બાપાને બોલાય તો ખરો.
હા, એમ બોલાય તો છે.
31 રૂપિયા ભાઈ, 31 રૂપિયા. હા છે ને, 2 રૂપિયા સસ્તી જાય છે સિંગા.
2 રૂપિયા કાંઈ નહીં, ઓલા જેવી તો
પણ મને ખબર છે અહીંયા
આ સિંગના 31 રૂપિયા.
તૈયાર રાખજો. અહીંયા ન અહીંયા વાડી આની કરતા સારો ભાવ આવશે.
જેવી સિંગની ક્વોલિટી એવા ભાવ. નવું આદુ 60 રૂપિયાનો કિલો, નવું આદુ. આ છે કોબી, આ કોબીના છે 30 રૂપિયાની કિલો કોબી, 30 રૂપિયા. આ છે ટમેટા, ટમેટામાં 80 રૂપિયા. ટમેટાના ભાવમાં વધારો, 80 રૂપિયાના કિલો ટમેટા.
એટલે હેઠે થોડું ખોળી જોઈએ.
80 રૂપિયાના કિલો.